એક રાજ્યમાં એક રાજા રાજ્ય કરતા હતા. તેઓ પોતાનું રાજ્ય બહુ સારી રીતે ચલાવતા હતા. રાજા ધર્મપ્રેમી અને પ્રજાવત્સલ હતા, તેથી પ્રજા પણ રાજાનું બહુ માન સન્માન કરતી હતી. પરંતુ રાજાને એક વાતનું દુઃખ હતું, તેમને કોઈ સંતાન ન હતું, તેથી તેઓ ઘણા દુઃખી રહેતા. તેમણે પુત્ર માટે ઘણા પ્રકારના યજ્ઞ કર્યા, પુણ્યદાન કર્યું, મંત્ર ટોટકા કર્યા, પરંતુ તેમને પુત્ર પ્રાપ્તિ થઈ નહીં. તેઓ વૃદ્ધા અવસ્થા તરફ ચાલ્યા ગયા. એવામાં એક દિવસ કોઈ સાધુ તેમને ત્યાં ભિક્ષાવૃત્તિ માટે આવે છે અને રાણી તેમને ભિક્ષાવૃત્તિ દેવા માટે એક ચોખાનો થાળ તૈયાર કરે છે અને કહે છે કે આ મારો પુણ્યદાન માટેનો છેલ્લો થાળ છે, હવે હું પુણ્યદાન કરીશ નહીં. અને એમ કરી તે સાધુને ભિક્ષા દેવા માટે જાય છે. તો સાધુએ આ રાણીના કપાળ ઉપર દુઃખના ચિહ્ન જોયા અને તેમણે કહ્યું કે બેટી, તારે શું દુઃખ છે? તો રાણીએ જણાવ્યું કે અમારે કોઈ સંતાન નથી. તેથી આ સાધુ ખૂબ જ દુઃખી થયા અને કહ્યું, બેટી, તને પુત્ર હું આપી શકું, પરંતુ તે ચૌદ વર્ષ સુધી જ જીવતો રહેશે. રાણીએ ખુશ થઈ અને કહ્યું કે કોઈ વાંધો નહીં બાપજી. એ તેમને બાપજીએ તેમને ભભૂતિ આપી અને કહ્યું, આ ભભૂતિ તમે બંને પતિ પત્ની અડધી અડધી વહેંચીને ખાઈ લેજો, તમને પુત્ર રત્નની પ્રાપ્તિ થશે. એટલે રાણી ખૂબ ખુશ થઈ ગઈ અને તેમને સાધુને થાળ ભેટ આપ્યો અને સાંજે રાણીએ તેના પતિને વાત કરી, પરંતુ તેમના પત્નીએ કોઈ આશા નહોતી. છતાં બંને પતિ પત્નીએ આ ભભૂતિ ખાઈ લીધી અને પછી દિવસો વિતાવા લાગ્યા. થોડા દિવસો પછી રાણી રાણીએ સારા સમાચાર આપ્યા. રાજાને કહ્યું કે આપણે પુત્ર પ્રાપ્તિ થશે, કારણ કે મને ગર્ભ છે. તો રાજા ખૂબ ખુશ થયા અને ત્યારબાદ નવ મહિના પછી તેમને ત્યાં ખૂબ જ રૂપાળો અને સુંદર પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. તેઓ તેને ખૂબ જ સારી રીતે સાર સંભાળ રાખવા લાગ્યા અને નગરમાં આઠ દિવસ માટે ખૂબ જ ધામધૂમ અને દાન પુણ્ય કરવામાં આવ્યું અને આઠ દિવસ માટે ઉત્સવ મનાવવામાં આવ્યો. પછી આઠ દિવસ પછી તેનું નામકરણ કરવામાં આવ્યું. પુરોહિતને બોલાવવામાં આવ્યા તો તેમણે તેનું ટીપણું જોયું અને કહ્યું, રાજાને વાત કરી કે આ રાજકુમારની ઉંમર ચૌદ વર્ષ છે. રાજાને પણ ખબર હતી અને રાણીને પણ ખબર હતી. પુરોહિતને કહ્યું, કોઈ વાંધો નહીં, તેનું નામકરણ કરો. અને નામકરણ કર્યા પછી તેઓ તેની સાર સંભાળ રાખવા લાગ્યા. એમ કરતા પુત્રને આઠ વર્ષની ઉંમર પછી ખૂબ જ ભણાવ્યો ગણાવ્યો, ધનુર્વિદ્યા બધી સાતો પ્રકારની વિદ્યા તેને ભણાવી દીધી અને તે ખૂબ જ પારંગત થઈ ગયો અને બાર વર્ષની ઉંમરે તેના લગ્ન કરી દેવામાં આવ્યા અને તેઓ સુખેથી રહેવા લાગ્યા. રાજકુમાર રાત્રે બાર વાગ્યા પછી ક્યાંક ચાલ્યા જતા હતા. રાજકુમારની પત્નીએ આ જોયું એટલે તેને થયું કે મારે આ ક્યાં જાય છે એની તપાસ કરવી પડશે. એટલે તેમણે ત્યાં એક માલણ આવી, તેણે તેણે આ વાત કરી તો માલણે કહ્યું કે તું તારા શરીર ઉપર કોઈ જખમ બનાવી લે અને તેની ઉપર મીઠું ચોપડી દે, જેથી કરી તું જાગતી જાગી શકે. તો રાજકુંવરે રાજકુંવરીએ તેવું જ કર્યું અને તે જાગતી રહી. અને જેવા રાજકુમાર રાત્રે બાર વાગ્યા પછી જવા લાગ્યા તો તે આડી ફરી અને પૂછવા લાગી. તો રાજકુમારે કહ્યું કે તું મને કોઈ વાત પૂછીશ નહીં, નહીતર તું મને ફરી વખત મળી શકીશ નહીં. પરંતુ રાજકુંવરીએ હઠ કરી કે નહીં, ગમે તે થાય પરંતુ મને બતાવો કે તમે રાત્રે બાર વાગે પછી ક્યાં જાઓ છો? એટલે રાજકુમારે કહ્યું કે તું જીદ કરે છે તો તને હું બતાવું. તો તેણે મંત્રથી ભણેલા ચોખા રાજકુમારીના ડાબા હાથમાં અને જમણા હાથમાં આપ્યા અને કહ્યું કે આ જમણા હાથના ચોખા મારી ઉપર નાખજે એટલે હું કોણ છું તે તને સમજાઈ જાય સમજાઈ જાય છે. અને પછી તરત ડાબા હાથના ચોખા મારી ઉપર નાખજે નાખી દેજે અને જો તું ભૂલી જઈશ તો તું મને કાયમ માટે ખોઈ બેસીશ. રાજકુમારીએ કહ્યું કોઈ વાંધો નહીં. એટલે રાજકુમારીએ તેના જમણા હાથમાં રહેલા ચોખા રાજકુમાર ઉપર નાખ્યા એટલે રાજકુમાર સફેદ કલરનો ઘોડો, સુંદર અને સુશોભિત ઘોડો બની ગયા અને દોડવા લાગ્યા. રાજકુમારી આશ્ચર્યચકિત થઈ ગઈ અને તેને જોવા લાગી અને તે ડાબા હાથના ચોખા નાખવાનું ભૂલી ગઈ. આમ ઘોડો દોડતો દોડતો તેની નજર સામેથી અદૃશ્ય થઈ ગયો. રાજકુમારી પસ્તાવા લાગી. રાજકુમારના ચૌદ વર્ષ પૂરા થઈ ગયા હતા, તેથી તેમના માતા પિતાને ખૂબ જ દુઃખ થયું અને તેઓ ખાટલાને વશ થઈ ગયા. રાજકુમારીએ પણ ખૂબ પસ્તાવા લાગી અને તેને નિર્ણય કર્યો કે હું જ્યાં સુધી મારા પતિને પાછો ન મેળવું ત્યાં સુધી હું ચેનથી બેસીશ નહીં. એટલે રાજકુમારીએ તેના સાસુ સસરાને વાત કરી અને પોતે થોડા નોકર ચાકર લઈ અને પોતાનો રાજાશાહીનો વેશનો ત્યાગ કરી અને શેઠાણી બની અને તે રાજ્યમાં અન્નક્ષેત્ર ચલાવવા લાગ્યા. અને કોઈ નવી વાત કરે તો તેને ખાવાનું આપતા અને ઇનામ પણ આપતા. આ રીતે અન્નક્ષેત્ર ચલાવવા લાગ્યા. એમાં પહેલી માલણને એક પુત્ર અને તેની વહુ હતા. તેઓ કામે જતા ત્યારે તે તેના પુત્રને રાખતી, પરંતુ માલણને પાન ખાવાની ટેવ હતી, તેથી તે ચૂનો ફાડવા માટે સાણા એકઠા કરવા જંગલમાં ગઈ તો તેનો પુત્ર રડી રડીને ખૂબ જ પરેશાન થઈ ગયો. માલણના પુત્ર અને પત્ની આવીને જોયું તો પુત્ર એકલો હતો.
અને તેની સાસુમાં ત્યાં હાજર ન હતા. તેથી તેઓ જ્યારે પાછા આવ્યા ત્યારે તેમને કહ્યું કે તમે અહીંથી ચાલ્યા જાઓ, અમે તમે અમારા પુત્રને રાખતા નથી. તો માલણ પાછી જંગલમાં ચાલી ગઈ. અંધારું થઈ ગયેલું હતું, તેને કંઈ સૂઝતું ન હતું અને તે જંગલમાં બેઠી બેઠી રડી રહી હતી. ત્યાં એક કવલી ગાય છમછમ કરતી આવી આવી રહી હતી અને તે જોઈ માલણ તેની પાછળ પાછળ ચાલી. તો કવલી ગાય જંગલમાં જઈ એક પથ્થરને શિંગડું માર્યું તો શિલા ત્યાંથી હટી ગઈ અને ગાય અંદર ઉતરવા લાગી. હવે આ ડોશી એ તેનું પૂંછડું પકડી લીધું અને તે પણ તેની સાથે સાથે પાતાળ લોકમાં ચાલી ગઈ અને ગાય ત્યાં જઈને ઊભી રહી. એટલે કોઈ સાંકળ તેના ગળામાં આવી અને પડી. એટલે આ ડોશીમાં બધું જોતા હતા છુપાઈને. હવે અદ્રશ્ય રૂપે તે ગાય કોઈ દોઈ રહ્યું હતું અને થોડીક વાર થઈ ત્યાં તો ઘોડો આવ્યો અને ત્યાં બે કુંડ હતા. એક કુંડમાં તે પડી ગયો અને જેવો તે પડ્યો કે તરત રાજકુમાર થઈ અને બહાર આવ્યો અને બાજુમાં કુંડમાં નાહી ધોઈ અને સુંદર વસ્ત્રો ધારણ કરી તે પલંગ ઉપર બેઠો. અને જેવો તે બેઠો કે ત્યાં એને જાત જાતના પકવાનની થાળીઓ આવી ગઈ અને પેલી ગાયનું દૂધ પણ આવી ગયું અને તે જમી સૂઈ ગયો. એટલે પેલી ગાયના ગળામાં સાંકળ હતી તે એના હાથે તૂટી અને નીચે પડી ગઈ અને ગાય ભૂલોક આવવા માટે ચાલવા લાગી. તો આ ડોશી તેનું પૂંછડું પકડી અને બહાર આવી ગયા. જેવા બહાર આવ્યા કે પેલો પથ્થર તે ગુફા ઉપર હતો તેમને તેમ ફિટ થઈ ગયો. હવે આ ડોશી પેલી રાજ કુંવરી અંગક્ષેત્ર ચલાવતી હતી ત્યાં જઈને નગાડું વગાડવા લાગી. એટલે રાજકુંવરીના માણસો ત્યાં આવી ગયા અને વાજતે ગાજતે ખૂબ આદર સાથે તેને રાજકુંવરી પાસે લઈ ગયા. રાજકુંવરીએ તેને સારું સારું ખાવાનું અને પકવાન આપ્યા. પછી કહ્યું કે તમે શું વાત નવી જાણો છો? તો આ ઘરડી ડોશી કહે કે હું કાંઈ વાત જાણતી નથી. તો રાજકુંવરીએ તેને ઘણા સોનામોહર અને રૂપિયા આપ્યા. તો ડોશીએ કહ્યું કે ડોશીએ પાતાળ લોકમાં જે ઘટના ઘટી તે તે બધી વાત રાજકુંવરીને કહી. તેથી રાજકુંવરીએ તે ડોશીને લઈ સાંજે ગાય જ્યાં જતી હતી ત્યાં જગ્યાએ જઈ ગાયની રાહ જોવા લાગ્યા અને તે ગાય સાંજે અંધારું થયું એટલે છમછમ કરતી આવી અને પેલી શિલાને શિંગડું માર્યું અને પાતાળનો રાસ્તો ખુલ્લો થઈ ગયો. ડોશી અને રાજકુંવરી તેનું પૂંછડું પકડી લીધું અને પાતાળ લોકમાં ચાલ્યા ગયા અને ગાયના ગળામાં સાંકળ પડી અને અદ્રશ્ય રીતે દોવાઈ ગઈ. થોડી વાર પછી તે ઘોડો આવ્યો અને કુંડમાં પડ્યો અને રાજકુંવર થઈ તે બહાર આવ્યો અને પડખેના કુંડમાં નાહી અને પકવાન જમી અને ગાયનું દૂધ પીવા લાગ્યું. ત્યારે રાજકુંવરીથી રહેવાયું નહીં અને તે દોડી અને રાજકુંવર પાસે પહોંચી ગઈ અને તેને માફી માંગવા લાગી કે મારી હઠને લીધે તમારી આ દશા થઈ છે, તેથી મને માફ કરી દો. અને પગ પકડવા ગઈ તો રાજકુમાર એ કહ્યું કે તું મારા પગ પકડતી નહીં, નહીતર તારે ખૂબ જ પસ્તાવાનો વારો આવશે. તો રાજકુમારી ખૂબ રડવા લાગી અને માથું પટકવા લાગી. તો રાજકુમારની દયા રાજકુમારને દયા આવી કે આ તારે જો મને પાછો જોઈતો હોય તો સાત જંગલ છે, તેમાં તું આ સાતમા જંગલમાં જાજે, ત્યાં એક પીપળાનું ઝાડ છે અને ત્યાં વાઘ, દીપડા, ઝાડા, ઝાખરા, સાપ બધું રહે છે. તેને તું કોઈ પણ રીતે ભગાડી અને ત્યાં ખૂબ સ્વચ્છ જગ્યા બનાવી અને સુગંધિત દ્રવ્યો છાંટજે, અગરબત્તી કરજે અને પછી સૂર્ય ભગવાનની ઉપાસના કરજે. જેવા સૂર્ય ભગવાન તે પીપળા માથે આવશે કે આ બધું દ્રશ્ય જોઈ તેઓ પ્રસન્ન થશે અને તને વરદાન માંગવા કહેશે, તો તું તેમના રથના ઘોડામાંનો ડાબા પડખાનો છેલ્લો ઘોડો માંગી લેજે, એટલે હું તને મળી જઈશ. જો તું આ કાર્ય સારી રીતે કરીશ તો તને હું મળી જઈશ. આમ કહી રાજકુમાર સૂઈ ગયો અને ગાય પાછી ભૂલોક તરફ ચાલવા લાગી. તો ડોશી અને રાજકુંવરીએ તેનું પૂંછડું પકડી બહાર આવી ગયા અને હવે રાજકુંવરી ઘરે ગઈ અને તેના સાસુ સસરાને સારા સમાચાર આપ્યા કે તમારો પુત્ર તમને જરૂર પાછો મળી જશે અને રાજ્ય પ્રધાનજી ચલાવતો હતો તે પ્રજાને ખૂબ દુખી કરતો હતો, તેથી તેને પણ સબક મળશે. એમ કરી રાજકુમારી બધી તૈયારી સાથે સાત જંગલ પાર કરી અને પહેલું પીપળનું ઝાડ ગોતી અને ત્યાં સુગંધિત દ્રવ્યો ગંગાજળ છાંટી અને તપસ્યા કરવા લાગી. તપસ્યા પછી સૂર્યનારાયણ બપોરે બાર વાગે તેની ઉપર આવ્યા અને આ બધું દ્રશ્ય જોઈ, સુગંધિત વાતાવરણ જોઈ સૂર્યનારાયણ તેની ઉપર પ્રસન્ન થયા અને રાજકુંવરીને વર માંગવા માટે કહ્યું. તો રાજકુંવરીએ તેના બાર ઘોડામાંથી ડાબી તરફનો છેલ્લો ઘોડો માંગ્યો તો સૂર્યનારાયણ ના કહેવા લાગ્યા, પરંતુ રાજકુંવરીએ તો હઠ પકડી હતી કે ના, તે જ મારે જોઈએ. અને સૂર્યનારાયણને તેમને વચન આપેલું હતું, તેથી તેમને કહ્યું, તારે આ ઘોડો જોઈતો હોય તો તારે પાતાળ લોકમાં તને મળી જશે, આ મારું વરદાન છે. એમ કહી સૂર્યનારાયણ પોતાના રસ્તે ચાલતા થયા. હવે પાછા ડોશી અને રાજકુંવરી આ ગાય સાથે પાતાળ લોકમાં ગયા અને સૂર્યનારાયણે કહ્યા પ્રમાણે આ રાજકુંવરીએ કર્યું તો ત્યાં રાજકુંવર આવ્યો અને ઘોડો હતો તે પોતે રાજકુંવર બની ગયો અને તેના બદલામાં ત્યાં બીજો ઘોડો આવી ગયો હતો. આ રીતે રાજકુંવરીએ પોતાના પતિને પાછો મેળવ્યો અને પછી ગાયનું પશુ પૂંછડું પકડી તે ભૂલોક ઉપર આવી ગયા અને પોતાના રાજ્યમાં ચાલ્યા ગયા. અને જેવા ગયા કે તેમના માતા પિતાના પ્રાણ પાછા આવતા રહ્યા અને બે ચાર દિવસમાં તો તેઓ ઊભા થઈ ગયા અને ખૂબ ખુશ થવા લાગ્યા. રાજકુંવરને આવેલો જોઈ પ્રધાન પણ હક્કાબક્કા રહી ગયો અને રાજકુમારે તેને પકડી અને કારાવાસમાં જેલમાં પૂરી દીધો અને પ્રજાને કહ્યું કે હવે તમારે કોઈ દુઃખી થવાની જરૂર નથી, હવે તમને કોઈ પ્રકારનું દુઃખ દેવામાં નહીં આવે. એમ કહી રાજકુમારે પોતાનું રાજ્ય પાછું મેળવ્યું અને ખૂબ જ સારી રીતે રાજ કરવા લાગ્યા. આમ રાજકુંવરીએ રાજકુમારને પાછો મેળવ્યો અને ખૂબ જ સુખ શાંતિથી રહેવા લાગ્યા અને જે ચૌદ વર્ષનું આયુષ્ય હતું તે વધી સો વર્ષનું થઈ ગયું હતું. આમ આ વાર્તા અહીં પૂરી થાય છે. જો મિત્રો અમારી વાર્તા તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને અમારું નોટિફિકેશન સૌથી પહેલાં મળતું રહે. તો જય માતાજી મિત્રો, અમને આવી વાર્તા ગોતવા અને બનાવવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે, તો એના ફળ સ્વરૂપે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.